ચંદબરદાય જ્યારે ધીરો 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 ગુજરાતની ધરતીની માથે ઉતરેલા, હજી ગુજરાત પહોંચ્યા નહોતા, એમાં પાટણપતિ ભોળા ભીમ ગાંડી ગીરની મુલાકાતે નીકળેલા. પાટણપતિ, સિદ્ધપુર પાટણ, અને ઈ અહીંયા ઠેઠ આપણે ગીરમાં આવેલા અને ગીરમાં ફર્યા, બધે સિંહો અને બધું જોયું. એમાં ગીરનું નાનકડું ગામડું, મને ગામડાનું બહુ નામ યાદ નથી એટલે આ વાત પ્રોગ્રામમાં લગભગ હજી આ બીજી વાર વાત કરું છું હું. અને એમાં એમને શિકાર કરવાનું મન થયું કે સિંહનો, એ વખતે તો શિકાર થતા હતા, સિંહનો શિકાર કરવો છે. પણ વાંહે ઘોડા કરે છે, એક બાજુ હાથી છે, હાથી ઉપર પાટણપતિ બેઠેલા ભોળા ભીમ. એ પાટણપતિ ભોળા ભીમ અને એના માણસો છે એ ઘોડા દોડવે છે, સિંહ નો શિકાર કરવો છે. સિંહ આગળ ભાગ્યો પણ ઘા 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 કરીને આમ પાછો વળે, એટલે કોઈના ભાલાના તરવારના ઘા ન થાય ભાઈ, બધા સ્તંભી જાય કે આ સાવજને મારવો કેમ? આ બનેલી ઘટના છે ગીરમાં. અને બાર ગામનો ધણી એક કારડિયો રાજપૂત, આ બનેલી ઘટના છે સાહેબ. એની એક દીકરી 16 વર્ષની ઉંમર, 15 કે 16 વર્ષની ઉંમર, અને ગાયું ભેહું પાછી રાખે ગીરમાં, એની ગાયું ભેહું, બાર ગામનો ધણી. દીકરી 15-16 વર્ષની કારડિયા રાજપૂતની દીકરી, પણ અવળી આંચ નાખેલી, માથે ઓઢણું, અને દીકરી છે એ પોતાના પારુ આશરું જંગલમાં વૈયા ગયા છે તો ગોતવા માટે નીકળેલી, હાથમાં લાકડીનો નાનો એવો દંડો, અને આમથી જંગલની કેડીએથી દીકરી બરોબર આમ આમ સડક જેવું હતું, કાચી સડક જેવું, નળ જેવો કેડો, ગીરનો કેડો, ગાળી જેવું, એમાં આમથી કેડે દીકરી ભેળી થઈ, આમથી હાથીની અંબાડી ઉપર ભોળા ભીમ પાટણપતિ બેઠેલા એ રાજપૂત અને એના માણસો છે એ ઘોડા દોડવી કે હમણાં ભાલા પરવી દઈને સાવજને મારી, પણ ઘા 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 કરીને સાવજ પાછો એક ડણક મારે બધા થંભી જાય. આના ઉપર ઘા કેમ કરવો? એમને માયલું જાય. એ હાથમાં લાકડીનો દંડો, 16 વર્ષની કારડિયા રાજપૂતની દીકરી છે, આમ નીકળી બરોબર કેડી માથે. ભોળા ભીમ જોઈ રહ્યા કે આ જંગલમાં કોણ, આ બાયમાણા કોણ? એમાં હાવજ છે એ દોડ્યો જતો તો બરાબર આમથી કેડીએ દીકરી ભેળી થઈ, આમથી હાવજ ભેળો થયો. એને એમ થયું કે મારા પારું વાસરું આ એમાં ક્યાંક છે ને એ બાજુ હાવજ જાહે તો આવો પધારો, એને નુકસાન કરશે તો. આ બનેલી ઘટના મિત્રો આપને કહું છું. અમુક વાતો એવી હોય છે જેને તમારે બુદ્ધિને એક બાજુ મૂકવી પડે ત્યારે આ બધી સમજાતો હોય છે. એ હાવજ ઘા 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 કરતો દીકરી પાસે નીકળે ને દોટ મેલી ભાઈ, પોતાના લાકડી જેવો દંડો હતો એનો ઘા કર્યો. અરે હાવજ તું મારા પારું વાસરું બાજુ જાચો, હળી કાઢીને ઇતિહાસકારો એમ કહે છે કે હાવજ ધોયડો જાતો તો વાહિલા પગ પકડ્યા ભાઈ આ દીકરીએ, 16 વર્ષની દીકરી હો ગાંડી ગીરની, અને આમ કરીને આમ બે પગ પકડીને હાવજને આમ કરીને આમ પછાડ્યો ઝાડને હામો, બેભાન જેવો હાવજ થઈ ગયો. પડતો જાય ને ભાગતો જાય, પડતો જાય ને ઊભો થતો જાય. અને પછી પરસેવે રેબઝેબ થઈ ગઈ દીકરી. આમ કરીને આમ પરસેવો લૂતી લૂતી આમ જોયું કે આ કોણ આ રાજા જેવો હાથી ઉપર ને.
અને ભોળા ભીમની નજર પડી કે આ હા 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 હા, આ ગીરમાં રહેવા વાળી બાઈ, આ છોકરી, આની કુખે જો દીકરા જન્મે તો ખડે લાભને ટેકા દી એવા થાય. અને પછી સાબુદ્દીન ગોરીના બાપની તાકાત નથી કે મારા હિન્દુસ્તાનની સામે મીટ માંડી શકે હો. હા, અને એને માણસોને કીધું તપાસ કરો આ છોકરી કોણ છે, બાઈ કોણ છે. તપાસ કરવામાં આવ્યું, બારક ગામનો ધણી ગીરનો એ કારડીયો રાજપૂત, એમને ત્યાં ભોળા ભીમ પોતે આવ્યા અને એને માગું નાખ્યું, તમારી કન્યા મને પરણાવો. વિચાર થયો કે પાટણપતિ છે ભોળા ભીમ, આવડું મોટું રાજ, મારી દીકરી સુખી થાય, ક્યાં બાપને કોડ ન હોય. ટૂંકમાં વાત કરું મિત્રો, ગાંડીગીરમાં પાટણપતિના મંગળ વર્તાણા ફેરા ફેર્યા અને પછી જાન અહીંથી નીકળી, એ પાટણમાં જાન જાય છે. એક દી, બે દી, ત્રણ દી, જે કાંઈ રસ્તામાં દિવસો થતા હોય ત્યારે તો એક મર્યાદાઓ હોય છે. વરરાજો જાન આગળ જાય છે, હાથી ઉપર ભોળા ભીમ, પાછળ જે ઝુંડ આખું એને મૂકવા માટે જતા હતા, એ બાયુ માણસ તો છેટા હોય. પહોંચ્યા પાટણ પોગે છે અને બરાબર બપોર ને બપોર પછી રોંઢું થયું અને મહેમાન આવ્યો. ભાઈ કોણ? ચંદ બરદાય. એ બારોટજી આવ્યા અને કીધું કે તમારું માથું જોઈએ તો કે કવિરાજ આપ્યું. કેટલી સેના જોઈ છે? ઈ કે સેના નહીં, તમારે પોતાને આવવું પડે, સેના ભલે ઓછી આપો, પણ સાબુદ્દીન ગોરી આવે છે હિન્દુસ્તાનની માથે વાર કરવા માટે હો. અરે કવિરાજ, એમાં શું, હવારે કૂચ કરી અહીંથી નીકળી તો હવાર કોણે જોઈ છે? હટાણે નટાણે નીકળવું પડે, દી હાથમાં ને થોડીક વાર હતી ભાઈ. ના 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 કવિરાજ, હું લગ્ન કરીને વયો આવું છું, ગીરમાંથી આવું છું, થોડો થાક લાગ્યો છે, રસ્તો આવડો કાપીને આવું છું, આજની રાત રોકાઈ જાઓ, કાલે હવારમાં અહીંથી નીકળી. નહીં, હું બારોટ છું, ચંદબરદાય છું, મને વચન આપ, કાં તો અટાણે અટાણે તું નીકળી જા, નકર મારે કઈ જરૂર નથી, ઘણા બધા રાજપૂતો મેં જોયા છે. અરે કવિરાજ, એમ ખીજ કરવાની નોય, રોકાઈ જાઓ, તમને ખબર નથી પડતી, હું લગ્ન કરીને વયો આવું છું, આમ તેમ. પણ કવિરાજને ખબર પડી ગઈ કે પાટણપતિનો મોહ ગીરમાંથી આવેલી રાજપૂતાણીમાં છે, એટલે એ હટાણે નહીં આવે. પણ હવે મારી માને જરાક જોઈ લઉં, ગીરનું પાણી શું છે એ જોઈ લઉં. આ હા હા, તમે કોકદી કલ્પના કરજો શું ઘટનાઓ બની હશે. આ દીકરીઓ કોઈ યુનિવર્સિટીમાં ભણ્યું નહોતું, પણ એની અંદરની જે ખુમારી લોહીમાં માના ધાવણમાં આવી હતી, કોઈની ત્રેવડ નથી કે આજ કોઈ એ સંસ્કારને પીવરાવી શકે સાહેબ હો. ઈ પાટણપતિ હજી કચેરીમાં અમીર ઉમરાઓ હારે બેઠા છે ને કવિરાજ નીકળી ગયા, એટલે કીધું કવિરાજને ઉતારો આપી દો, રોકાવ હવારે. તો કે હા, હું ઉતારે જાઉં છું. પણ હકીકતમાં ચંદબરદાય ઉતારે ન ગયા, ઓરડે ગયા. અને બરોબર રાજપૂતાણીનો ઓરડો, જે પરણી નવા રાજપૂતાણી અહીંથી ગીરમાંથી ગયેલા કારડિયા રાજપૂતની 16 વર્ષની દીકરી, એના ઓરડાની બહાર જઈ અને પલોઠી વાળીને બેહી ગયા. રાજપૂતાણી ઓરડામાં છે.
અને એમ કે રાજપૂત આવશે તો આયા ને હાજ પડી, વાળું પાણી કરીને dayro છૂટો પડે અને ડગલા માંડીને પાટણપતિ ભોળા ભીમ છે એ રાજપૂતાણીને ઓરડે જવા માટે સડાપ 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 ડગલા માંડતા આવે. આમ નજર પડી, રાજપૂતાણીના ઓરડા બહાર પલોઠી વાળીને બારોટજી બેઠા છે. ચંદબર, અરે કવિરાજ તમે આયા, તમે તમને ઉતારો આપ્યો છે, આ કેમ આ રિહાણા હોય એમાં પલોઠી વાળીને બેઠા છે? તમારું મારે કાંઈ કામ નથી. કાં તો હું મારી માની રાહ જોઉં, કઈ બારા નીકળે મારે એક વાત. અરે કવિરાજ આવા વાદ ન કરાય, હું પરણીને આયલો આવું, હવારમાં ક્યાં ના પાડું છું, હવારમાં નીકળશું. પણ મેં ક્યાં તમને કઈ કીધું? મારી જે કઈ વાત કરવાની હતી તમારા આગળ રાખી, તમે અત્યારે આવો એમ નથી. મારે મારી માં બહાર આવે, રાજપૂતાણી બહાર આવે, એને મારે દર્શન કરવા છે. ઈ હામ હામી વાત સાંભળી ગઈ એ રાજપૂતાણી. ધીરેક દિન થોડોક દરવાજો આમ ખોલ્યો, 16 વર્ષની કંકુની લોળ જેવી રાજપૂતાણી ઊભી. આમ જોયું પણ ભોળા ભીમ રાજપૂતની આમ આંખ ફરી, રાજપૂતાણી અંદર જાઓ. કમાડ થોડુંક બંધ થયું. ચંદબરદાએ કીધું, માં પૂરા દર્શન તો દે, તું ગીરમાંથી આવી છો, રાજપૂતાણી છો, હું બારોટ છું. પણ ઉઘડ્યો દરવાજો, રાજપૂતાણી અંદર જાઓ. કે અંદર જવાની વાત પછી પેલા આ કવિરાજ શું કહે છે, બારોટજી શું કહે છે એને જવાબ આપો. કાંઈ નહીં, કાંઈ નહીં, તો આવે છે શાહબુદ્દીન ગોરીની સેના આવે છે, પૃથ્વીરાજ ચૌહાણની હારે મારે ભળીને એની સેનામાં અને બધા રાજપૂતો થાય, હું હવારે જવાનો. તો કે હવારે નહીં, અત્યારે જાવ છો? તો કે અત્યારે હું આવડો પંથ કાપીને આવ્યો છું, કેવી રીતે જઈ શકું? જાવ છો કે અત્યારે નહીં, હવારે જાવ છો કે નથી જાવું? હવારમાં જઈશ. તમે કેમ રાજપૂતાની સમજતા નથી? અંદર જાઓ. એ અંદર જાઓ કેતાની હારે દરવાજાથી થોડાક બહાર આવી અને પથ્થરનો ઊભો જે સ્તંભ હતો, ઇતિહાસ એમ કે ધાડ કરતું 16 વર્ષની રાજપૂતાણીએ માથું પછાડ્યું અને માથાનો આમ બુરચો ફાટ પડી ગઈ, લોહીનો ભભૂકો માથામાંથી વસતો અને આમ લોહીનો ખોબો ભરી અને કવિરાજને આમ માથે લોહીનો આમ ઘા કર્યો. લ્યો કવિરાજ, આ લોહી હારે રહેતા જાવ એટલે હિન્દુસ્તાનના સામે કોઈથી મીટ નહીં મંડાય, કેટલાય રાજપૂતો તમારી હારે આવી છે ભલા માણસ. એ લોહીનો ઘા આમ કરીને આમ છાંટ્યું, છાંટતાની હારે તો થર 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 ધ્રુજવા માંડ્યો ભાઈ હો ભોળા ભીમ. વાહ રાજપૂતાણી, મને હું તમને ઓળખી નહીં શક્યો રાજપૂતાણી, હું પરણીને આવ્યો હતો, હું તમારા મોહમાં હતો, મને ખબર નહોતી કે 16 વર્ષની રાજપૂતાણી આવું બલિદાન આપી દે. અને તેદી એ રાજપૂતાણી એની આ પ્રાણ આપી દીધા અને ભોળા ભીમ પૃથ્વીરાજ ચૌહાણ માટે એની સેનામાં જવા માટે નીકળી ગયા હતા. આવી જગદંબા આ દેશની ધરતીમાં થઈ છે ભલા માણસ. એક માથાનો પાસટ મારી અને માથું ફાડી નાખ્યું. ગીરમાંથી 16 વર્ષના રાજપૂતાણી પરણીને ગઈ હોય અને ધર્મને જ્યારે બચાવવાનું આવે અને રાજપૂત એના મોહમાં હોય અને એને માથા પસાડીને ફાડી નાખે અને પોતાના ધણીને ધર્મને બચાવવા મોકલે ને, આના રાહડાના આના ગીતો ગવાય. બાકી તો હવે ગાગલીઓના કોઈ દી રાહડા ન હોય, એના ગીતો ન હોય ભલા માણસ. ઈ પરંપરા છે, ઈ પરંપરા.